સુરતના દેવધ ગામે પતિએ કરી પત્નીની હત્યા. ઘરકંકાસમાં હત્યાને આપ્યું છે અંજામ. તો માથામાં પાવડો મારીને પતિને મોતને ઘાટ ઉતારી છે. હત્યા બાદ પતિએ પણ ઝેરી દવા ગટગટાવી લીધી હતી. પતિને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે મનીષ પરમાર જોડાઈ ગયા છે. જી મનીષ, પત્નીની હત્યા કરવામાં આવી છે ઘરકંકાસને લઈ, શું છે વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના દેવધ ગામની આ ઘટના છે, જ્યાં ગાડી પતિએ પત્નીને માથામાં પાવડો મારી તેને મોતને ઘાટ ઉતારી દીધી છે. સમગ્ર મામલાની વાત કરીએ તો અવારનવાર પરિવારમાં ઝઘડો થતો હતો, બાળકને લઈને પણ ઝઘડો થતો હતો. ત્યારે ગઈકાલે ઘરકંકાસ અને ઝઘડો થયો હતો, ત્યારે ઉગ્ર જે પતિ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ જે પત્ની છે તેને માથામાં ફટકો મારી દીધો હતો, પાવડો મારી દીધો હતો અને તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ પતિએ પણ પોતે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો અને ઝેરી દવા પી લીધી હતી. સમગ્ર મામલે સ્થાનિકોએ છે તે ગોડાદરા પોલીસ મથકમાં જાણકારી આપી, જ્યાં ગોડાદરા પોલીસનો કાફલો છે તે તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જાણવા મળ્યું હતું કે ઘરકંકાસના લઈને આજે કહેવાય કે પત્નીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે અને જે ઘરકંકાસનો જે કરુણ અંજામ આપ્યો છે. હાલ તો પતિ છે તે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે અને તેની રાહ જોવાઈ રહી છે. જ્યારે તે સારો થશે ત્યારે તેની સત્તાવાર રીતે ધરપકડ કરવામાં આવશે. જી.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.